નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સફાઈકર્મીની પ્રામાણિકતા, ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કરતી ટીમની ઉત્કૃષ્ટ કામગીરી, સોનાના ઘરેણા ભરેલ બોક્સ મળતા પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યું. સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કરતી ટીમની ઉત્કૃષ્ટ કામગીરીને કારણે દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેરે પ્રથમ ક્રમ મેળવ્યો છે પરંતુ માત્ર તેમની ફરજ પૂરતા પ્રામાણિક ન રહેતા તેમને મળેલા સોનાના દાગીના ભરેલું બોક્સ પણ આજે તેઓએ પ્રામાણિકતાપૂર્વક તે વિસ્તારના અધિકારીને જાણ કરીને આપી દીધા હતા. ઈસ્ટ ઝોન-એ (વરાછા)ના વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન દરમિયાન પુણા ગામના નિશાળ ફળિયા, મકનજી પાર્ક વગેરે વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કરે છે. વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઇ વાનખેડે તથા ડ્રાઇવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા નંગ-એક, કાનમાં પહેરવાની બુટ્ટી નંગ-બે તથા ગળામાં પહેરવાનો હાર નંગ-એકનું ભરેલ બોક્સ ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડીમાં ગાર્બેજ સાથે મળી આવતા તેઓએ પુણા એકની વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખી વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી પરંતુ માલિક નહીં મળતા પુણા પોલીસ સ્ટેશનમાં હકીકતલક્ષી વિગત આપી જમા કરાવ્યું હતું. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે સફાઈ કર્મચારીઓ પોતાના કામને ખૂબ જ નિષ્ઠાપૂર્વક અને પ્રામાણિકતાથી કર્યું છે તે ખરેખર આવકારદાયક છે. ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન દરમિયાન કોઈક સોસાયટીમાંથી ભૂલથી કચરામાં સોનાના ઘરેણા ભરેલું બોક્સ નાખી દીધું હોય તેવું જણાઈ આવ્યું છે. ગાર્બેજ કલેક્શન કરવા ગયેલી ટીમે કોઈપણ પ્રકારની લાલચ રાખ્યા વગર મૂળ માલિક સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો પરંતુ તેઓ ન મળતા આખરે પોલીસને જમા કરાવીને પ્રામાણિકતાનો દાખલો બેસાડ્યો છે. આ ત્રણેય મિત્રોને સુરત મહાનગરપાલિકા ખૂબ અભિનંદન આપે છે અને તેમની પ્રામાણિકતાને બિરદાવે પણ છે.
સુરત શહેરને સ્વચ્છતામાં નંબર વન આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે, ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી પચાસ ગ્રામ સોનું મળી આવ્યું છે. મળ્યું આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી જાણ કરી અને જે વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે. આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈ અને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકતામાં મહેકવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે સુરતને વિશ્વમાં વિશ્વના ફલક પર આ રીતે ચમકાવે એવી જ અભ્યર્થના.